ગુજરાત રાજ્ય ઉપર શક્તિ નામના વાવાઝોડાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાસ જાણી લેજો, ક્યાં પહોંચ્યું છે અત્યારે શક્તિ નામનું વાવાઝોડું. શક્તિ નામના વાવાઝોડાને લઈને ગુજરાતના કયા વિસ્તાર ઉપર હવે પછી વરસાદનો કેવો ખતરો ટોળાઈ રહ્યો છે? દરિયાના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનતું શક્તિ નામનું વાવાઝોડું પોતાની દિશા બદલીને આગામી કલાકની અંદર હવે પછી કઈ દિશા તરફ આ વાવાઝોડું આગળ વધતું જોવા મળવાનું છે? ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અત્યારે શક્તિ નામના વાવાઝોડાની અસરને લઈને વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને ગુજરાતના કયા કયા પંથકમાં શિયર ઝોનના ઘેરાવા બની રહ્યા છે? અત્યારે અરબી સમુદ્રના તટીય વિસ્તારથી ગુજરાતના કયા કયા જિલ્લા ઉપર સક્રિય બનેલું આ શક્તિ નામનું વાવાઝોડું કયા વિસ્તારની અંદર પોતાની કેવી અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે? ભારતીય હવામાન વિભાગ દ્વારા શક્તિ વાવાઝોડાને લઈને ગુજરાતની અંદર હજી પણ આવનાર કેટલા દિવસ માટે વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી? દરિયાઈ કાંઠાની અંદર કરાચી, તુર્બેટ, ઓમાનના વિસ્તારથી લઈને અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કેમ તોફાની પવન અને કેમ ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે? ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધારપટની વચ્ચે વીજળીના ચમકારા વધતા હોય તેમ અનેક જિલ્લાની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો કેમ ઘેરાઈ રહ્યા છે? સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર સક્રિય બનેલો વરસાદનો આ છેલ્લો રાઉન્ડ હજી પણ કેટલા દિવસ સુધી ચાલતો જોવા મળવાનો છે? આ બધાની વચ્ચે હવે પછી ચોમાસાની વિદાય અંગે ગુજરાત માટે શું નવી આગાહી કરવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌ પ્રથમ ખાસ જાણી લેજો, હાલ અત્યારે શક્તિ નામનું વાવાઝોડું અરબી સમુદ્રના દરિયાની અંદર પોતાની ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયાથી લઈને આ સિસ્ટમનો સાયક્લોનિક સર્ક્યુલેશનનો મજબૂત ઘેરાવો ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ આ વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને અતિ ભયંકર અને મજબૂત બનીને હવે ડિપ્રેશનના એરિયામાંથી પણ આ સિસ્ટમ અતિ ભયંકર સાબિત થઈને સાયક્લોનની અંદર બદલાઈને હવે ધીમે ધીમે અરબી સમુદ્રના દરિયામાંથી ગુજરાતના વિસ્તાર તરફ ત્રાટકવા માટે ફરી એકવાર યુટર્ન લઈને આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા બદલાવ આવી રહ્યા છે. વરસાદના મોડલની અંદર પણ સતત મોટા પલટાવો જોવા મળી રહ્યા છે. ગુજરાતના અનેક વિસ્તારમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે અને તમે લાઈવ અત્યારે શક્તિ નામના વાવાઝોડાનો સિસ્ટમનો ભયંકર સ્ટ્રફ જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર શક્તિ નામના વાવાઝોડાનું અત્યારે તોફાની દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, વાવાઝોડું ધીમે ધીમે ઓમાન અને મોસ્કોટના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે, પરંતુ આ વાવાઝોડું હવે પછી સિસ્ટમનો યુટર્ન લઈને આગળ ગતિ કરતું હોય તેમ આ વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર આગળ વધતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને હવે પછી કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ આ શક્તિ નામના વાવાઝોડાને લઈને ગુજરાત ઉપર વરસાદનો ફરી એકવાર મોટો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતથી આ વાવાઝોડું કેટલું દૂર છે તેની માહિતી મેળવીએ.
દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે હવે પછી આ સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્રના દરિયાની અંદર આગળ વધીને ઓમાનના વિસ્તારો તરફ ગતિ કરશે, જે બાદ સિસ્ટમ ફરી એકવાર ઓમાન પહોંચે તે પહેલા મધ્ય અરબી સમુદ્રના દરિયામાંથી પાછી ફરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આગળ વધતી હોય તેમ સિસ્ટમનો હવે ફરી એકવાર સ્ટ્રફ બદલાતો જોવા મળી રહ્યો છે. આમ સિસ્ટમ અરબી સમુદ્રના દરિયામાંથી યુટર્ન લઈને ફરી એકવાર ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. આગામી બે દિવસોની અંદર આ સિસ્ટમ હજી પણ અરબી સમુદ્રના દરિયાની અંદર પોતાની સ્થિરતા મજબૂત બનાવતી જોવા મળવાની છે, જે પછી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને ગુજરાત રાજ્યની અંદર આઠ તારીખ, નવ તારીખ અને આવનારી દસ તારીખના રોજ ફરી એકવાર પોતાની ભયંકર અસર દર્શાવતી જોવા મળવાની છે. અને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સક્રિય બની રહેલા ખૂંખાર, મજબૂત અને અતિ ભયંકર શક્તિ નામના વાવાઝોડાનો સાયક્લોનિક સિસ્ટમનો તોફાની ઘેરાવો આ વિસ્તારોમાં ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. અત્યારે આ સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને બસો ને સાઠ કિલોમીટર અને ત્રણસો ને સાઠ કિલોમીટરના એરિયાની અંદર હાલ આ સિસ્ટમના ઘેરાવા ફેલાયેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી અત્યારે સિસ્ટમ દૂર છે, પરંતુ સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાની અંદર હજી પણ આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી વરસાદ વરસવાની નવી નકોર અને તાજી આગાહી શક્તિ નામના વાવાઝોડાને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી છે.
જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર તોફાની, ખૂંખાર અને સક્રિય બની રહેલું આ અતિ ભયંકર શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી કેટલું દૂર છે તેની માહિતી મેળવીએ તો જેમ જેમ ગુજરાતની અંદર તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે તેમ તેમ વાવાઝોડું હજી પણ અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના તટીય ક્ષેત્રથી અત્યારે આ વાવાઝોડું ત્રણસો ને ચાલીસ કિલોમીટરથી લઈને ત્રણસો ને એંસી કિલોમીટર દૂર અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર સ્થિર થઈને પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાતના વિસ્તારોની સાથે સાથે હવે કરાચી, તુરબેટ, મોસ્કોટના વિસ્તારથી ઓમાનના વિસ્તાર સુધી આ સિસ્ટમનો ભયંકર ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વાવાઝોડું અરબી સમુદ્રના માધ્યમથી ફરી એકવાર યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારની અંદર સાબેલા ધારથી અતિ ભયંકર વરસાદ વરસાવતું જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા અત્યારે નવા નક્ષત્ર, જેને હસ્ત નક્ષત્ર કહેવામાં આવે છે અને દેશી ભાષાની અંદર જેને હાથીઓ કહેવામાં આવે છે, આમ ગુજરાતની અંદર હાથીઓ હવે પોતાની સૂંઢ ફેરવવાની તૈયારી કરી રહ્યો હોય તેમ ગુજરાતની અંદર હજી પણ ત્રણથી લઈને આગામી પાંચ દિવસ સુધી વરસાદનું જોર વધવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એક તરફ ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ચોમાસાની વિદાય જોવા મળી રહી છે. નવી દિલ્હી, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તારોની અંદર ચોમાસાએ વિદાય લીધા બાદ ચોમાસું ધીમે ધીમે ગુજરાતના વિસ્તાર ઉપર વિદાય લેવા માટે આગળ વધેલું જોવા મળ્યું હતું. પરંતુ બંગાળની ખાડીના દરિયામાંથી આવેલું લો પ્રેશર ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયા બાદ અરબી સમુદ્રના દરિયાની અંદર આગળ વધવાની સાથે લો પ્રેશરમાંથી સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી આ સિસ્ટમ અતિ ભયંકર સાબિત થઈને અત્યારે શક્તિ નામના વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ ચૂકેલી જોવા મળી રહી છે. અને હવે પછી આ શક્તિ વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલીને ફરી એકવાર ગુજરાતના વિસ્તારની અંદર યુટર્ન લઈને અનેક વિસ્તારોની અંદર ભૂક્કા કાઢી નાખે તેવા ભારે વરસાદ લઈને આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી કલાકોને હજી પણ આગામી પાંચ દિવસ સુધી અનેક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ લાવતું જોવા મળી શકે છે. તમે લાઈવ સિસ્ટમના ભયંકર સ્ટ્રફ લાઇનના ઘેરાવા જોઈ શકો છો. અત્યારે ગુજરાતમાંથી ત્રણ વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનો પસાર થતી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઇન દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં, બીજી સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને ત્રીજી સ્ટ્રફ લાઇન ઉત્તર ગુજરાત અને કચ્છના તટીય ક્ષેત્રમાંથી અસર દર્શાવી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આમ અનેક જગ્યા ઉપર અત્યારે સ્ટ્રફ લાઇનોની સાથે સાથે ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં બે હાઈ પ્રેશર અને એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે શક્તિ નામનું વાવાઝોડું ભયંકર આંધી તુફાન વંટોળ સાથે ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે અને અત્યારે આ દરિયાની અંદર શક્તિ નામના વાવાઝોડાના કારણે એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી નેવું અને હવે પછી ધીમે ધીમે વાવાઝોડું વધુ મજબૂત બનતું હોય તેમ એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેમ અરબી સમુદ્રના આ સંપૂર્ણ વિસ્તારની અંદર અતિ ભયંકર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે.
સિસ્ટમની અસરને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર પણ હવે પછી ત્રીસથી ચાલીસ કિલોમીટર અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા હોય તેમ દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોની અંદર સતત મોટા પલટાવ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જોવા મળવાના છે. તમે લાઈવ અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. વાવાઝોડું ધીમે ધીમે હવે અરબી સમુદ્રના દરિયાના માધ્યમથી ઓમાન અને મોસ્કોટના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. પરંતુ આવનારી ચોવીસ કલાકની અંદર આ વાવાઝોડું યુટર્ન લઈને ફરી એકવાર ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભયંકર અસરો દર્શાવતું જોવા મળી શકે છે. સાથે સાથે ફિલિપાઇન્સના વિસ્તારથી લઈને અત્યારે વિયેતનામના વિસ્તારની અંદર પણ નવું વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવી રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, ફિલિપાઇન્સ અને વિયેતનામના વિસ્તારની અંદર પણ માતમો નામનું વાવાઝોડું સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું ફિલિપાઇન્સ અને વિયેતનામના ક્ષેત્રની અંદર, બીજું વાવાઝોડું અત્યારે ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર શક્તિ નામનું વાવાઝોડું પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ બંને વાવાઝોડાની અસરના કારણે સિસ્ટમના ઘેરાવા હવે બંગાળની ખાડીના વિસ્તારો સુધી લંબાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ફરી એકવાર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ હવે પછીની આવનારી કલાકની અંદર ગુજરાતના હવામાનની અંદર સક્રિય બનેલા શક્તિ નામના વાવાઝોડાને લઈને ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હાથી પણ પોતાની અસર દર્શાવતો હોય તેમ હસ્ત નક્ષત્ર પણ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, પૂર્વીય ભારતના વિસ્તારથી લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર વરસાદનું ભયંકર દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. વિઝિબિલિટીના પ્રમાણની અંદર પણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને અરબી સમુદ્રના વિસ્તારની અંદર મોટા મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. અનેક ક્ષેત્રની અંદર વાદળ છવાયું વાતાવરણ હવે પછી ગુજરાતના હવામાનની અંદર પણ જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ અને સક્રિય બનેલું અરબી સમુદ્રના દરિયાની અંદર ખુખાર મજબૂત અને અતિ ભયંકર શક્તિ નામના વાવાઝોડાના કારણે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ વરસશે, જેને જિલ્લાઓને લઈને આપણે લાઈવ માહિતી મેળવીએ. ગુજરાત રાજ્યની અંદર કડાકા ભડાકા સાથે તોફાનીથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે કઈ તારીખો દરમિયાન ગુજરાતમાં વરસાદનું કેવું જોર જોવા મળશે, જેની ગુજરાતના નકશાઓ જાહેર કરીને સવિસ્તૃત તાજીને લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં આવનારી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે વરસાદનો ભયંકર ખતરો અને મેઘગર્જનાની તીવ્ર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ વાતાવરણની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર ઉપર હવે પછી વરસાદનું તોફાની જોર ગુજરાત રાજ્ય ઉપર વધતું જોવા મળવાનું છે.
ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલી આગાહી પ્રમાણે હવે પછી આવનારી આઠ તારીખના રોજ ગુજરાત ઉપર અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે અને આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ વરસવાને લઈને આ સંપૂર્ણ ક્ષેત્ર માટે મોટી શક્યતા જાહેર કરવામાં આવી છે. જેમાં આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, મોરબી, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગથી લઈને વલસાડના વિસ્તારની અંદર પણ ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના ક્ષેત્રની અંદર દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલના વિસ્તારથી મહીસાગર, વડોદરા, આણંદ, અહેમદાબાદ અને ખેડાના વિસ્તારની અંદર પણ મોટા પલટાવની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ હવે પછીની કલાકમાં વરસાદીય સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ તોફાની વરસાદની શરૂઆત થતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. આમ આગામી ગુજરાતની અંદર ચોવીસ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. આવતીકાલથી ગુજરાતના હવામાનની અંદર સતત મોટા બદલાવ જોવા મળી શકે છે, જે બાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર તોફાની વરસાદનો ઘેરાવો વધતો જોવા મળવાનો છે. ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આઠ તારીખ, નવ તારીખ અને આવનારી દસ તારીખ આ ત્રણ તારીખો દરમિયાન તોફાનીથી લઈને અતિભયંકર વરસાદ વરસતો હોય તેમ હજી પણ આ ત્રણ તારીખો દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ વરસવાનું હાઈ એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. હવે પછી આવનારી ચોવીસ કલાકમાં શક્તિ વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર અને તટીય જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જેમાં પણ ખાસ કરીને સવિસ્તૃત વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર જામનગરના ક્ષેત્રમાં કાલાવડના વિસ્તારથી લાલપુર, ભાણવડના ક્ષેત્રથી ખંભાળિયા, ભાટિયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાને ઓખા બંદરના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ગાજવીજ સાથે વરસાદનો ખતરો આ તમામ ક્ષેત્ર ઉપર વધી રહેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે પોરબંદરના વિસ્તારથી કુતિયાણા, ઉપલેટાના વિસ્તારથી જેતપુર, ગોંડલના ક્ષેત્રથી જૂનાગઢના વિસ્તાર અને કેશોદના વિસ્તારથી લઈને કડાચના વિસ્તારની અંદર માંગરોળના ક્ષેત્રથી વિસાવદર, બગસરા, ધારીના વિસ્તારથી કુંડલા, તુલસીશ્યામના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાવો જોવા મળવાના છે.
વેરાવળ, કોડીનાર, ઉના અને રાજુલાના ક્ષેત્રની અંદર ઓચિંતાનું મોટું હવામાન પલટાતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ખડસલિયા, તળાજા, મહુવા, પાલીતાણા, સોનગઢ અને ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર અડીને આવેલા ભાવનગરના વિસ્તારની અંદર પણ બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારની અંદર વધી રહેલા દબાણને જોતા ભાવનગરના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. બરવાળાના વિસ્તારથી બોટાદ, ગઢડા, બાબરાના વિસ્તારથી જસદણ, રાણપુરના ક્ષેત્રથી ધંધુકાના હવામાનની અંદર પણ મોટા મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, રાજકોટ, વાંકાનેર, મોરબી, નવલખી, હાલવડને ધાંગધ્રાના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ હવે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર સક્રિય બનતી નવી વાવાઝોડાવાળી સિસ્ટમના કારણે તોફાની હલચલો વધતી જોવા મળવાની છે. અરબી સમુદ્ર અને શક્તિ નામના વાવાઝોડાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પવનની ગતિવિધિઓ વધતી જોવા મળવાના છે અને સીધા જ ભેજયુક્ત પવનો પોતાની દિશાઓ બદલીને અરબી સમુદ્રના દરિયામાંથી અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો સાથે ટકરાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે મુંબઈના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો મુંબઈના વિસ્તાર ઉપર દર્શાવવામાં આવી રહ્યો છે, જેની અસરના કારણે દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાની અંદર પણ અત્યારે બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીના તોફાની વરસાદ વરસવાની નવી શક્યતા દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. તેમાં પણ આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના કારણે વાપી, સાપુતારા, આહવાના ક્ષેત્રથી વનસાડાના વિસ્તારમાં, બીલીમોરાના ક્ષેત્રથી વલસાડ, નવસારીના અનેક પંથકની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારની અંદર વરસાદનો છેલ્લો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળી શકે છે. સુરત, બારડોલી, વ્યારા, ઉમરપાડા, વાંકલ, કોસંબાના ક્ષેત્રની અંદર, તે ઉપરાંત ડેડિયાપાડાના અનેક ક્ષેત્રથી લઈને સિનોર, ભરૂચ, દહેજ, જાંબુસર, કરજણ અને ડભોઈના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં બની રહેલા સિસ્ટમના તીવ્ર ઘેરાવા અને વધી રહેલા સિસ્ટમના જોરને જોતા હવે પછી દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાઓની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે વરસાદનું ભયંકર દબાણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવે પછી જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, મધ્ય ગુજરાતના અનેક વિસ્તાર ઉપર પણ અત્યારે સાયક્લોનિક સિસ્ટમના ભયંકર જોર અને તીવ્ર દબાણ વધતું હોય તેમાં મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાંથી અત્યારે શિયર ઝોન અને વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના તીવ્ર ઘેરાવા પસાર થતા જોવા મળી રહ્યા છે. આમ શિયર ઝોનનું દબાણ વધતું હોવાને લઈને હવે પછી નડિયાદના ક્ષેત્રથી લઈને ખંભાત, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદના વાતાવરણની અંદર કાળા વાદળો છવાવાની સાથે ગાજવીજ સાથે તોફાની વરસાદ ગુજરાતમાં શરૂ થતો જોવા મળવાનો છે.
વડોદરાના પંથકથી લઈને બોડેલીના ક્ષેત્રની અંદર, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદનું દબાણ વધવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો માટે પણ મોટી ચેતવણીને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તાર અને પૂર્વીય ભારતના વિસ્તારમાં સક્રિય બનતી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી સિસ્ટમની અસરને લઈને આ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધીને રાજસ્થાનના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે રાજસ્થાનના વિસ્તારથી જોધપુર, ઉદયપુર અને કોટાના વિસ્તાર ઉપર પણ અત્યારે તોફાન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ ઉત્તર ગુજરાતના અનેક સરહદીય વિસ્તારોની અંદર હવે પછી દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ખેડબ્રહ્મા, હિંમતનગરના ક્ષેત્રથી પાલનપુર, મહેસાણા, રાધનપુર અને થરાદના અનેક ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનું દબાણ વધવાની સાથે હવે પછી જોર વધતું જોવા મળી શકે છે, જેને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. અરબી સમુદ્રના દરિયાની અંદર શક્તિ નામનું વાવાઝોડું જેમ જેમ અત્યારે ઓમાન અને મોસ્કોટના વિસ્તારો તરફ ગતિ કરી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘોર અંધારપટ છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે કચ્છના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ બાડેલી, ખાવડ, લખપત, માંડવીના વિસ્તારથી લઈને અત્યારે નળિયા, ગાંધીધામના વિસ્તારથી રાપરના વિસ્તારની અંદર પણ મોટો પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાકની અંદર ગાજવીજ સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું જોર વધવાને લઈને ગુજરાતના વિસ્તારોને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.
નિષ્ણાંત અને આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. તમે જોઈ શકો છો, સક્રિય બનેલું શક્તિ નામનું વાવાઝોડું હવે ફરી એકવાર યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધશે જેવી શક્યતા દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રની અંદર વાવાઝોડાએ લઈ લીધો છે યુટર્ન. હવે ગુજરાતની અંદર ત્રાટકશે વાવાઝોડું. વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર વધુ એક વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. ચક્રવાતી તોફાન એટલે કે શક્તિ નામના વાવાઝોડાની તીવ્રતાની અંદર હવે પછી વધારો થતો જોવા મળી રહ્યો છે. શક્તિ વાવાઝોડું બનવાની શક્યતાની અંદર ખૂબ જ વધારો થઈ ચૂક્યો છે અને અત્યારે આ વાવાઝોડું દ્વારકાથી બસો ને ચાલીસ કિલોમીટર પશ્ચિમની અંદર અરબી સમુદ્રની અંદર શક્ર ચક્રવાત એટલે શક્તિ ચક્રવાતની અંદર તોફાની સ્થિતિ બનતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે બની રહ્યા છે.
એટલે કે અરબી સમુદ્રના દરિયાની અંદર અત્યારે દ્વારકાના વિસ્તારથી આ વાવાઝોડું બસો ને ચાલીસ કિલોમીટર દૂર પશ્ચિમીય ક્ષેત્રની અંદર અને અરબી સમુદ્રના દરિયાની અંદર પોતાનો ઘેરાવો વધારતું હોય તેમ અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર આ ચક્રવાતી શક્તિ નામનું વાવાઝોડું ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તે આ બધાની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની ગુજરાત માટે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં હાલ શક્તિ નામનું વાવાઝોડું કયા વિસ્તારની અંદર પહોંચ્યું છે તેની માહિતી મેળવીએ તો ચક્રવાતી તોફાન નળિયા એટલે કે કચ્છના ક્ષેત્રથી લઈને બસો ને સાઠ કિલોમીટર અત્યારે પશ્ચિમીય દક્ષિણીય પશ્ચિમ દિશાની અંદર સ્થિત જોવા મળી રહ્યું છે. બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે શક્તિ નામનું વાવાઝોડું અત્યારે આગળ વધતું જોવા મળી રહ્યું છે. આ કારણે અત્યારે તેના આજુબાજુના વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વસવાટ કરતા માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ સલાહો આપવામાં આવી છે. દ્વારકાના દરિયાની અંદર અત્યારે ભયંકર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર રહેતા લોકોને ખાસ સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે અને જરૂર જણાય તો લોકોનું સ્થળાંતર કરવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. કચ્છના ક્ષેત્રથી લઈને માંગરોળના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ત્રણ નંબરનું સિગ્નલ દરિયાઈ કાંઠાના બંદર ઉપર મૂકવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ગુજરાતના અનેક વિસ્તારની અંદર હવે પછી કડાકા ભડાકા જોવા મળવાના છે. અનેક વિસ્તારની અંદર તોફાની પવનો ફૂંકાવાની સાથે અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશયી થતા હોય તેમ ગુજરાતની અંદર શક્તિ નામના વાવાઝોડાનો હવે પછી કાળો કહેર જોવા મળી શકે છે. તો આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે તે તરફ નજર કરીએ તો અરબી સાગરની અંદર સક્રિય બનેલા શક્તિ વાવાઝોડાના કારણે આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. વાવાઝોડું સંતાકુકડી રમી રહ્યું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. અરબી સમુદ્રની અંદર બનેલું શક્તિ નામનું વાવાઝોડું કચ્છ તરફથી રાજસ્થાનના વિસ્તાર તરફ ફંડોવાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાત તરફ વાવાઝોડું આવતા ધીમે ધીમે નબળું પડતું જોવા મળી શકે છે. જોકે હજી પણ આવનારી અડતાલીસ કલાકની અંદર ગુજરાત ઉપર આ વાવાઝોડાની અસરો જોવા મળવાની છે. રાજસ્થાન તરફ વાવાઝોડું જતા સાત તારીખ, આઠ તારીખ ને નવ તારીખના રોજ રાજસ્થાનના ક્ષેત્રની અંદર પણ ભારેથી અતિ ભયંકર વરસાદ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તારની અંદર મધ્યમ વરસાદ વરસવાનું પણ પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તો હવે પછી ક્યારે લેશે ચોમાસું વિદાય? હવામાન નિષ્ણાંત દ્વારા દર્શાવવામાં આવ્યું છે કે ઓક્ટોબરના ઓક્ટોબરની અંદર પહેલા સપ્તાહની અંદર મોટાભાગના જિલ્લાઓમાંથી ચોમાસું વિદાય લઈ લેશે. જો કે પંદર તારીખ બાદ વધુ કેટલીક સિસ્ટમો બનવાના કારણે વાવાઝોડું સર્જાય તેવી પણ હવામાન નિષ્ણાંતો દ્વારા અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તો આગામી દિવસોની અંદર બનનાર વાવાઝોડાને લઈને હવે ઉત્તર ભારતની અંદર બરફ પડવાની સાથે સાથે અનેક વિસ્તારોની અંદર કરા પડતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સાથે સાથે ઠંડીનું મોજું પણ ફરી વળતું હોય તેમ ઉત્તરીય ભારતના વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. નવ તારીખ બાદ તડકો નીકળતા ખેડૂતોને રાહત મળી શકે છે. આમ ગુજરાત રાજ્યમાંથી હજી પણ ચોમાસું વિદાય લેવાને લઈને પંદર દિવસ જેટલો સમય લાગી શકે છે. જેમ જેમ સિસ્ટમ અત્યારે દરિયાની અંદર મજબૂત બની રહી છે, તેમ તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક વૃક્ષો અત્યારે રસ્તાઓ ઉપર પડતા હોય તેવા જોવા મળી રહ્યા છે. જો કે ઓક્ટોબર મહિનાની અંદર, ઓક્ટોબરથી લઈને ડિસેમ્બર મહિનાની વચ્ચે વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાતની અંદર રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. નવેમ્બરની અંદર પણ દક્ષિણીય ભારતના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળી શકે છે. શક્તિ વાવાઝોડાના કારણે જામનગર, દ્વારકા અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારથી મહારાષ્ટ્રના વિસ્તારની અંદર વરસાદનું જોર જોવા મળવાનું છે. હાલની અંદર વાવાઝોડાની અસરના કારણે ઉત્તર સૌરાષ્ટ્ર તરફ વાદળભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દ્વારકાથી સિસ્ટમ આગળ વધીને વાવાઝોડાની અસરના કારણે અત્યારે દ્વારકાના ક્ષેત્રની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને અનેક વિસ્તારોમાં ધીમી ધારે હળવો વરસાદ પણ ગુજરાતની અંદર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા શું કરવામાં આવી રહી છે આગાહી? હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી સાત દિવસ માટે રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં પણ આગામી ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર શક્તિ નામનું વાવાઝોડું ગતિ કરતું હોય તેમ જોવા મળવાનું છે અને આવતીકાલ બાદ ગુજરાત રાજ્યની અંદર છ તારીખથી ગુજરાત તરફ આ શક્તિ નામનું વાવાઝોડું યુટર્ન લઈને પોતાની દિશાઓ બદલતું જોવા મળવાનું છે. ગુજરાત તરફ ફંડોવાયા બાદ વાવાઝોડું ધીમી ગતિએ ધીમું પડતું જોવા મળી શકે છે, જેના કારણે આઠ તારીખથી ગુજરાતની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી, વલસાડના વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. શક્તિ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર નહિવત પ્રમાણની અંદર નહીં પરંતુ હળવી જોવા મળી શકે છે. માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. અહેમદાબાદના અનેક વિસ્તારની અંદર હળવાથી મધ્યમ અને છૂટો છવાયો વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. તમે જોઈ શકો છો કે અત્યારે વાવાઝોડું ધીમી ગતિએ આવી રીતે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને હજી પણ આગામી દિવસોની અંદર વાવાઝોડું આવી રીતે આગળ વધીને યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતું જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનાર સાત દિવસ સુધી અનેક જિલ્લામાં વરસાદ વરસતો જોવા મળી શકે છે.